બનાસકાંઠામાં લાખણી તાલુકાના જસરા ગામે ગુજરાતનો સૌથી મોટા અશ્વ મેળાનું આયોજન આગામી ચારથી આઠ માર્ચ દરમિયાન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્ય સહિત સમગ્ર દેશમાંથી જાતવાન અશ્વો મેળામાં ભાગ લેશે તેમજ અશ્વોની વિવિધ હરીફાઈ અને કરતબો લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. છેલ્લા તેર વર્ષથી જસરા ખાતે બુઢેશ્વર મેળા સમિતિ દ્વારા દર વર્ષે મહાશિવરાત્રી દરમિયાન અશ્વ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આ વર્ષે પણ પાંચ દિવસીય અશ્વ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં અશ્વની સાથે સાથે ઊંટની હરીફાઈ યોજાશે તેમજ પોલીસ વિભાગના ડોગ અને અશ્વ શો પણ જોવા મળશે. મેળામાં આવતા લોકો માટે ખાણીપીણી અને મોજશોખ માટે પાંચ દિવસ દરમિયાન દિવસ અને રાત્રે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. બુઢેશ્વર મેળા સમિતિના અધ્યક્ષ મહેશભાઈ દવે જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વખતે પણ ગુજરાત સરકારના પ્રવાસન વિભાગના સહયોગથી અદ્વૈત સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત બુઢેશ્વર મેળા સમિતિ દ્વારા મેગા અશ્વ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ વર્ષે શ્રેષ્ઠ કાંકરેજી ગાયો, વાછરડા અને નંદીની સ્પર્ધાઓ પણ યોજાવાની છે. આ મેળા થકી દેશની સંસ્કૃતિને ઉજાગર કરવાના અમારા પ્રયાસો છે. અહેવાલ મુકેશ કાપડી, લાખણી.
ગુજરાતનો સૌથી મોટો મેગા અશ્વ શો અને રાષ્ટ્રીય કક્ષાનો મેગા અશ્વ શો એટલે અમારી સંસ્થા અદ્વૈત સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત શ્રી બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિના આયોજન તળે દર વર્ષે મહાશિવરાત્રિના અવસરે યોજવામાં આવે છે. એ જ રીતે આ વખતે તેરમો મેગા અશ્વ શો અમારી સંસ્થા અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગના સહયોગથી યોજવામાં આવનાર છે. આ કાર્યક્રમમાં આ વખતે કાર્યક્રમો કેટલાક એડ ઓન કર્યા છે, એટલે કે પૂજ્ય શંકરાચાર્યજી મહારાજ જે ગૌમાતાને રાષ્ટ્રમાતા બનાવવા માટેનું અભિયાન અને લોકોમાં લાલાયિતતા છે, એના માટે પણ એનો પ્રયત્નના ભાગરૂપે કાંકરેજી દેશી નસલની ગૌમાતાની હરીફાઈ, નંદી મહારાજ, વાછરડો અને વાછરડીની પણ પ્રતિયોગિતા ચાર તારીખે રાખવામાં આવી છે. એની સાથે સાથે જે પ્રકારે મારવાડી અશ્વનો બ્રીડ શો, દોદાંત, અદંત, મારવાડી અશ્વની હરીફાઈઓ અને સ્ટેલિયનની હરીફાઈઓ પણ યોજવામાં આવનાર છે. કરોડોની કિંમતના દેશભરમાંથી અશ્વો આ વખતે ભાગ લેવા અહીંયા આવનાર છે. એની સાથે જ્યારે એન્ડ્યુરન્સ રેસ ચાલીસ કિલોમીટર, હેક રાઇડિંગ, ગરો લેવો, બેરલ રેસ, મટકી ફોડ, રેવાલ ચાલ, પાટી દોડ એમ અનેક પ્રકારની હરીફાઈઓ છે. જે બેસ્ટ શો થશે એને અમે બાઇક આપીને પણ સન્માનિત કરવાનો અમારો કાર્યક્રમ છે. ગૌમાતાની હરીફાઈમાં પથમેડા દત્તશરણાનંદજી મહારાજની પણ પ્રેરણા છે, જ્યારે રાજુભાઈ જોશી જે પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત અને કેસર માનવતા ગ્રુપના પ્રણેતા છે, તેઓના દ્વારા પણ એમાં અમને પ્રોત્સાહિત કરવામાં આવનાર છે. આ જ રીતે છે ભવ્ય આનંદ મેળો અને ગૌમાતા અને અશ્વની હરીફાઈ, ઇતિહાસને અમર બનાવનાર અશ્વશક્તિનું સન્માન કરવું. લાખો કરોડોની કિંમતના અશ્વો ભળાશે, આવશે અને એ જ રીતે હરીફાઈઓમાં ભાગ લેશે અને વિજયી બની અને દેશભરના, આ વખતે પંજાબના અશ્વો ખૂબ મોટી સંખ્યામાં આવવાની સંભાવના છે. પંજાબ સહિત અલગ અલગ રાજ્યના અશ્વો પણ આવી અને એમાં ભાગ લેનાર છે.